સુરાસુરાસેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. વસુદેવ સુતં દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. મૂકં કરોતિ વાચાલમ પંગુલ્લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ.
વૈદિક સંસ્કૃતિ તેમજ આપણા ઋષિઓએ એક સુંદર વ્યવસ્થા ઊભી કરી. માણસ ઇન્ડિવિજ્યુઅલી પણ જીવે છે અને સામાજિક પ્રાણી પણ છે. Man is a social animal, man is a rational animal. અને બંનેની એક સરસ વ્યવસ્થા ઊભી કરી. વ્યક્તિ જીવનને ચાર આશ્રમમાં વહેંચી નાખ્યા: બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ. એ તમારી આખી એજ થઈ. સો વર્ષનું જીવન કરતા હતા એટલે પચીસ પચીસના ચાર ભાગ પડ્યા. પચીસ વર્ષ બ્રહ્મચર્ય આશ્રમ, પચીસ વર્ષ ગૃહસ્થાશ્રમ, પચીસ વાનપ્રસ્થાશ્રમ, પચીસ સંન્યાસાશ્રમ. અને સમાજના પણ આવા ચાર ભાગ પાડી નાખ્યા. વ્યક્તિ જીવન માટે આશ્રમ વ્યવસ્થા અને સમાજ જીવન માટે વર્ણ વ્યવસ્થા. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આખું સમાજનું વિભાજીકરણ. એક માણસના જીવનના ચાર ભાગ થયા અને આખા સમાજના ચાર ભાગ થયા. એક ગ્રુપ બન્યું બ્રાહ્મણોનું, એક ક્ષત્રિયોનું, એક વૈશ્યનું, એક શૂદ્ર. અને બહુ સરસ વ્યવસ્થા. કોઈ પણ ડાહ્યો માણસ આનો વિરોધ ન કરી શકે અને વિરોધ કરે તેને બુદ્ધિ માટે શંકા નિર્માણ કરવામાં કશો વાંધો ના. વિકૃતિનો વિરોધ થાય, વ્યવસ્થાનો વિરોધ ન થાય. હવે એમાં વિકૃતિઓ ઘૂસી ગઈ એટલે વિકૃતિ ઘૂસ્યા પછી કોઈ પણ વ્યવસ્થા ખરાબ થઈ. વ્યવસ્થા કંઈ પણ સારું કરવાને માટે હોય છે, પછી એમાં વિકૃતિઓ દાખલ થાય. આશ્રમ વ્યવસ્થાને તો બહુ ટચ નથી કર્યો, કારણ કે વ્યક્તિ જીવનના વિભાગ છે ને એમાં બધી ઝંઝટ આવતી નથી. પણ વર્ણ વ્યવસ્થા માટે ઘણું બધું અસ્તવ્યસ્ત અને મોટા મોટા માણસોએ પણ વિરોધ કરી નાખેલો છે.
આજે વર્ણ વ્યવસ્થાના ફેવરમાં બોલવું એટલે સમાજમાંથી ફેંકાઈ જવું, બીજો અર્થ થાય. આટલો ઓર્થોડોક્સ માણસ, આટલો જૂનવાણી માણસ હજી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની વાતોમાં ફરે છે અને એનાથી વિરુદ્ધ બોલે એ સહજમાં ક્રાંતિકારી થઈ જાય. એટલે વિરુદ્ધ બોલવાનું મન થાય, કારણ કે જલ્દી પોપ્યુલારિટી મળે. પ્રસ્થાપિત મૂલ્યોની વિરુદ્ધ બોલવાથી જલ્દી માણસ પોપ્યુલર થઈ જાય. ગાંધીજીનું નામ જ્યાં સુધી લેવાશે ત્યાં સુધી ગોડસેનું નામ લેવાશે જ. રામનું નામ જ્યાં સુધી લેવાશે ત્યાં સુધી રાવણનું નામ લેવાશે જ. મોટા માણસ જોડે ટકરાઈ પડવાથી નાનો માણસ પણ ફેમસ થઈ જાય, મોટો થાય કે નહીં કોને ખબર, પણ પ્રતિષ્ઠિત થઈ જાય. અને જેને સસ્તી પ્રસિદ્ધિ જોઈએ છે તે આવા ધંધાઓ કરે એવું પણ શાસ્ત્રમાં લખેલું છે. વ્યાસાદીન કવિ પુંગવાન અનુચિતઈ વાક્યઈ સલીલઈ હસન. વ્યાસાદી જે મહાન ઋષિઓ છે, આદ્ય કવિઓ છે, હલકા વાક્યો બોલીને સમાજમાં તમે એની મજાક ઉડાવો, આ પ્રસિદ્ધ થવાનો સહેલામાં સહેલો રસ્તો. એટલે આપણા લોકો મૂર્ખા નહીં હતા, આવા નંગોને પણ ઓળખે છે. મોટા માણસને ગાળ આપવાથી તરત પ્રસિદ્ધિ મળી જાય છે, એટલે સસ્તા માર્ગે ઘણા લોકો જાય. પણ વ્યવસ્થા એઝ it is ખરાબ નહોતી. વર્ણ વ્યવસ્થા છે, વર્ણ ભેદ નથી. ભેદ ખરાબ છે, વ્યવસ્થા ખરાબ નથી. વર્ણ વ્યવસ્થા હોરિઝોન્ટલ હતી અને વર્ણભેદ વર્ટિકલ થયો. બ્રાહ્મણ મોટો અને ક્ષત્રિય નાનો અને વૈશ્ય એનાથી નાનો અને શૂદ્ર એટલે હલકો. કોને કીધું? સમજાવવાને માટે કેટલાક રૂપકો આપવા પડે અને એને એટલા જ અર્થમાં લેવાય, એનાથી આગળ પછી એને ખેંચાય નહીં. બ્રાહ્મણોસ્ય મુખમાસીત બાહુ રાજન્ય કૃતઃ, એ સમાજ પુરુષનું એક દર્શન છે કે બ્રાહ્મણ એનું મોઢું છે. આજે આખો સમાજ પુરુષ છે. વ્યવસ્થામાં બ્રાહ્મણ મોઢું છે, અર્થાત એ જ્ઞાન આપવાનું કામ કરે છે. અધ્યયન અધ્યાપન એ બ્રાહ્મણનું કામ છે. એ વ્યવસ્થા સમાજમાં જોઈએ છે. બાહુ રાજન્ય કૃતઃ, શક્તિ સંપન્ન માણસો બી જોઈએ. જેમ બ્રહ્મર્ષિઓની જરૂર છે, રાજર્ષિઓની એટલી જ જરૂર છે. તો એ વ્યવસ્થા શું ખરાબ એ ખબર સમજાતું નથી, હજી હજી પકડાતું નથી. અને એટલા મોટા માણસોએ વિરોધ કર્યો છે કે તમે નામ જો લો તો તમને એને પગે લાગવાનું મન થાય. અને એ માણસો પણ આ સમજવામાં નિષ્ફળ ગયા છે. એટલે કેટલી ગહેરાઈથી આ બધી વાતોને જોવાનો પ્રયત્ન કરવો જોઈએ.
વૈશ્ય, કૃષિ ગો રક્ષ વાણિજ્યમ વૈશ્ય કર્મ સ્વભાવજમ, ખેતીવાડી, ગૌપાલન અને વેપાર આ વૈશ્યોના કામ છે. અને શ્રમ શક્તિ જે છે એ શૂદ્રોના હાથમાં છે. હવે સમજ્યા વગર પછી એવું બફાય છે કે બ્રાહ્મણ મુખ, ક્ષત્રિય બાહુ, વૈશ્ય ઉરુ અને શૂદ્રોને પગ ઠરાવ્યા. એક વખત થિંકિંગ મિસગાઈડ થાય ને પછી વિરોધ જ શરૂ થઈ જાય. પગ હલકા છે એમ કોણે કીધું? તમારા પગ કાપી જુઓ અને પછી કેમ જીવાય છે જુઓ. ઓન the contrary, પગ જ મજબૂત નહીં હોય તો માથું ક્યાંય પહોંચે જ નહીં. જ્ઞાન આપવા જનાર બ્રાહ્મણને પણ પગ હોય છે એ ભૂલી જવાય છે. આ ચારે ચાર એક જ માણસમાં છે, નથી એમ નહીં. તેથી એક સરસ વિભાજન અને સહેલાઈથી સમજાવવાને માટે અધ્યયન અધ્યાપનનું કામ કરે તે બ્રાહ્મણ, રાજવ્યવસ્થા સમજા સંભાળે, રક્ષણનું કામ કરે તે ક્ષત્રિય, અર્થવ્યવસ્થા ઉપર જેનો વધારે પ્રભાવ છે તે વૈશ્ય, અને શ્રમ એ શૂદ્ર છે. અને બીજી એક મજા એ છે કે શૂદ્ર એટલે અતિશય ગરીબ માણસ હતો અને બધા એને મદદ કરવી જોઈએ. એનું કારણ શૂદ્ર એટલે રસ્તામાં ઝાડુવાળો જ ધ્યાનમાં આવે છે. સૌથી વધારે શ્રીમંત શૂદ્રો હતા એ લોકોને ખબર નથી. શૂદ્રોને મદદ કરવાની ન હોય, શૂદ્રો સમાજને મદદ કરે, આટલા શ્રીમંત હતા. અને શંકર ભાષ્યમાં લખેલું છે, સુચા દ્રવતી, બીજા લોકોનું દુઃખ જોઈને જેનું હૃદય દ્રવી જાય અને મદદ કરવા માટે દોડી જાય તેનું નામ શૂદ્ર. હવે ક્યાં હલકાઈ ક્યાં આવી? આપણી બુદ્ધિ પાસે ગ્રાસ્પિંગ નથી અને કેટલીક વાતો પકડી શકતા નથી, માટે હલકું છે અને ખરાબ છે ઠરાવી દેવાનું, પછી માસ તો ફોલોઅર્સ છે. નેતૃત્વ જ્યારે કોઈ વાત સમજે નહીં અને અસ્તવ્યસ્ત સમાજ પાસે મૂકે તો પછી ટોળાઓની ક્યાં અછત છે કોઈ પણ દેશમાં? અહીંયા તો વધારે, ભારતમાં તો હદ છે. તેથી સુચાદ્રવતી, પગ હલકા નથી. એક બહુ મોટા માણસે આ વ્યવસ્થાનો વિરોધ કર્યો, પછી એમનું જ પુસ્તકો વાંચતો હતો, ખબર ન પડતા પાછલે બારણે એમની જ કબૂલાત હતી કે આ વ્યવસ્થા સારામાં સારી છે. ધ્યાનભંગ થઈ જાય, સ્મૃતિ દોષ થઈ જાય. અને એટલે જ મેં કીધું કે ક્રાંતિ કરતા સંક્રાંતિની ઉપાસના શ્રેષ્ઠ છે. કોઈક વિચારને એક મર્યાદા પણ જોઈએ. સ્વતંત્રતા અને સ્વચ્છંદતા વચ્ચેનો એક જે ભેદ છે તે ધ્યાનમાં આવવો જોઈએ.
બહુ સરસ આદરણીય માણસ છે, હું નમસ્કાર બી કરું છું એમને. પણ પુસ્તકમાં પછી લખતા લખતા એમણે લખેલું હતું કે શિક્ષણ વ્યવસ્થા ન હોય તો કોઈ રાષ્ટ્ર ઊંચું આવે નહીં. જ્ઞાનની ઉપાસના પ્રત્યેક રાષ્ટ્રે કરવી જ જોઈએ. એનું કારણ છે, it is human intellect that rules the physical world. ધ્યો વિશ્વા વિરાજતી, બુદ્ધિ સર્વોપરી છે. ઉર્ધ્વ મૂલમ, અહીંયા ઉર્ધ્વ મૂળ એટલે અહીંયા મૂળ છે, બાકી બધો ડાળી પાંદડા છે. અધ શાખમ, તમારા પગ ક્યાં જાય છે તે પગ નક્કી નહીં કરે, માથું નક્કી કરશે. માથાએ તમને કીધું કે સવારે સાત વાગે સોમૈયા ગ્રાઉન્ડમાં જવા જેવું છે, તમે આવ્યા, ન કહેતો ના આવો. પગ પોતાની મેળે ક્યાંય જતા નથી અને માણસના પગ તો ન જ જાય. તેથી મેં એકવાર કીધેલું કે વડ પગથી ચાલે અને પશુ કહેવાય, અને પગની જોડે માથું પણ ચલાવે એને માણસ કહેવાય. તેથી પગ ક્યાં જશે એ માથું નક્કી કરે, આંખ શું જોશે એ માથું નક્કી કરે, કાન શું સાંભળશે એ માથું નક્કી કરે, જીભ શું બોલશે આ માથું નક્કી કરે. એટલે સૃષ્ટિનું મૂળ તો ઉપર પરમાત્મા હશે જ, પણ તમારા જીવનમાં પણ જ્ઞાનમ બ્રહ્મ, એ જ બ્રહ્મ છે ને એનું મૂળ અહીંયા છે. હાથ કેમ ચાલશે એ માથું નક્કી કરે. કોઈને શાબાશી આપવી હોય ત્યારે હાથ જુદો ચાલે, કોઈને ધબ્બો મારવો હોય ત્યારે હાથ જુદો ચાલે, અને તમાચો મારવો હોય ત્યારે હાથમાં કેટલો ફોર્સ મૂકવાનો એ માથું નક્કી કરે છે. તમાચો અને શાબાશી એક નથી. એ જ હાથ પંપાળી શકે, એ જ હાથ ધબ્બો મારી શકે, એ જ હાથ તમાચો મારી શકે, અને એ જ હાથ કોઈનો પગ ખેંચી પણ શકે. તેથી ધ્યો વિશ્વા વિરાજતી. જ્ઞાનની ઉપાસના જો ન હોય, શિક્ષણની ઉપાસના ન હોય, કોઈ પણ સમાજનો વિકાસ થાય નહીં. તેવી રીતનું શાસન પણ જોઈએ, રક્ષણ વ્યવસ્થા પણ જોઈએ. શાસના ભાવના પ્રયોગો આ દેશમાં થયા છે, પણ બહુ અઘરું છે ફાવવું. સક્સેસફુલ પ્રયોગ વશિષ્ઠે કર્યો હતો શાસના ભાવનો, પણ પછી એમાં પણ કેટલીક મર્યાદાઓ આવી. કોઈ માણસ ચોરી જ ન કરે તો પોલીસ જોઈએ શા માટે? કોઈ માણસ ગુંડાગીરી જ ન કરે, કોઈ માણસ કાયદાનું ઉલ્લંઘન જ ન કરે, ટ્રાફિક પોલીસ શા માટે જોઈએ? મારે કેમ ચાલવું મને ખબર છે. I human being, હું કંઈ ઢોર છું કે મને પછવાડે ભરવાડ જોઈએ? શું મારા માણસાઈ નથી કે પોલીસ મને લાકડીથી સીધું ચલાવે? તેથી એનિમલ લાઈફ હોય તો આ બધું આ કંટ્રોલ ને આ બધું જોઈએ. અને વાત પણ સાચી છે, that government is the best government which governs the least. ઓછામાં ઓછો રાજ્યનો હસ્તક્ષેપ હોય એ સમાજ વ્યવસ્થા સારી કહેવાય. પણ ઓછામાં ઓછો એટલે હોવો જોઈએ એની કબૂલાત છે, ન હોવો જોઈએ એમ નથી કીધું. ગવર્ન્સ the list, ઓછામાં ઓછી દખલગીરી હોવી જોઈએ. આ તો ઠેઠ સુધી દખલગીરી છે, તમારા રસોડા સુધી ગવર્મેન્ટ પહોંચી જાય.
ગવર્મેન્ટ એટલે આફ્ટર ઓલ શું છે? પ્રત્યેક માણસ રાત દિવસ કંઈ લડવા જાય નહીં, અને એક વર્ગ ઊભો કરો કે આ બધું ધ્યાન રાખે, અને એ રક્ષણ કરનારા જે માણસો છે એ જો આખા સમાજની કે આખા રાષ્ટ્રની રક્ષા માટે જો મહેનત કરતા હોય તો એ બિચારા કમાવા ક્યાં જાય? એટલે ટેક્સ આપવાનો, એમાંથી એમના ખર્ચાઓ ચાલે. તેથી માણસની કાયા અને માયાની રક્ષા માટે નિર્માણ થયેલી ગવર્મેન્ટ જ જ્યારે કાયા અને માયાનો ભોગ લેવા માંડે તો જવાનું ક્યાં? રક્ષક બને ભક્ષક અને ખુદ વાડ જ્યાં ચીભડા ગળે, ફરિયાદ કોને ક્યાં જઈ કરવી કહો ત્યાં આપણે. તેથી રક્ષણની એક વ્યવસ્થા હોવી જ જોઈએ. બહુ મોટો પ્રયોગ થયો છે રામકાળથી પહેલા શાસનાભાવનો, અને ત્યાર પછી નક્કી થયું કે તમારા નગરમાં બધા જ માણસો સારા છે, કબૂલ, ચાલો, કોઈ શાસન વ્યવસ્થાની જરૂર નથી, કોઈ પોલીસની જરૂર નથી, પણ બીજા રાજ્યના માણસો સારા હશે એવું કોણે કીધું? અને એ તમારા ઉપર હુમલો કરે તો રોજ ઘરે ઘરમાંથી જુવાનીઓ લડવા બોલાવશો? એટલે એક સ્ટેન્ડિંગ આર્મી નાનકડો હોવું જોઈએ. તમે બધા સારા છો એ બી અઘરું છે, પણ માની લઈએ છે ચાલો કે આ નગરમાં કોઈ ચોર નથી, ન મેસ્તેનો જનપદે, ન કદર્યો, ન મદ્યપ, નાના હિતાગ્નિ, ના વિદ્વાન, ન સ્વૈરી, સ્વૈરણી કુતમ, આવું એક થઈ ગયું, સરસ. પણ બાજુનું રાષ્ટ્ર તમને પજવે તો શું કરશો? ત્યારે વેપારી દુકાન છોડી લડવા જશે? તેથી એ એ શક્તિની ઉપાસના જરૂરી છે, અને એના માટે આખો વર્ગનો વર્ગ ઊભો કરવાની જે મહેનત થઈ હશે ને આ જે વિચાર જેને આવ્યો હશે ને એને સાષ્ટાંગ પ્રણામ કરવાને બદલે વ્યવસ્થા માટે અસ્તવ્યસ્ત બોલવું એ વ્યવસ્થા ખરાબ નથી, બોલનારો માણસ અવ્યવસ્થિત છે. એની વિકૃતિનો તમે દોષ કાઢો, અને વ્યવસ્થા વિકૃત થયા પછી કોઈ પણ વ્યવસ્થા ગમે એવી સારી હશે એ ખરાબ છે. તેથી મૂળભૂત જે વર્ણ વ્યવસ્થા હતી એ વર્ણ ભેદમાં પરિવર્તિત થઈ ગઈ. લોકો બ્રાહ્મણોને મોટા સમજતા, એના બદલે બ્રાહ્મણો પોતાને મોટા સમજવા લાગ્યા, ત્યાં સડો ઘૂસ્યો. કોઈ આપણને મોટા સમજે એનો વાંધો નહીં, પણ આપણે મોટા નથી એ આપણને તો ખબર હોવી જોઈએ ને. આપણને જ ખબર ન હોય ત્યારે દાડો ઉઠી જાય. અને એટલે ઘણી વાર હું કહું છું કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર એ શ્લોકના બે અર્થ છે. શિષ્ય બોલે ત્યારે અર્થ જુદો અને ગુરુ બોલે ત્યારે અર્થ જુદો. શિષ્ય અતિશય ભાવથી કહે છે કે મારા ગુરુ સાક્ષાત બ્રહ્મા છે, મારા ગુરુ સાક્ષાત વિષ્ણુ છે, મારા ગુરુ સાક્ષાત મહેશ્વર છે, કબૂલ છે, એના ભાવને નમસ્કાર. પણ ગુરુ જ્યારે આ શ્લોક બોલે ત્યારે એ જ બીજો અર્થ એમાંથી જ નીકળે છે. ગુરુ બ્રહ્મા હું નહીં, ગુરુ વિષ્ણુ હું નહીં, ગુરુ દેવો મહેશ્વર હું નહીં. આ ગુરુની ધારણા હોય ને તો બચે, નહીં તો દાડો ઉઠે ગુરુનો. જે દિવસે ગુરુ પોતાને ભગવાન સમજવા લાગ્યો તે દિવસથી પતનના દિવસો શરૂ, એના પોતાના પણ, સમાજના પણ, રાષ્ટ્રના પણ. એક જૈન મુનિએ એક સરસ મુક્તક લખેલું, કે અપમાનો સે બહોત ડરે, અપમાનો સે બહોત ડરે, અબ સન્માનો સે ડરના હોગા. અપમાનથી ડરવાના દિવસો ગયા, હવે સન્માનથી ડરવા જેવું છે. એવા એવા લોકોના સન્માન થાય છે કે પૂછો જ નહીં, જેનું વર્ણન કરાય નહીં. અપૂજ્ય માણસોની પૂજા થવા લાગે, મોટા મોટું પાપ છે સમાજમાં પ્રગટેલું. અને એનું બીજું પરિણામ નૈસર્ગિક આવે, અપૂજ્ય માણસોની પૂજા થવા લાગે એટલે પૂજ્ય માણસો સાઈડમાં પડી જાય. કારણ કે પૂજાવાની હોશ જેને છે તે આગળ આવીને ઊભો જ રહેવાનો, અને પૂજ્ય માણસો ખરેખર પાછળ રહેવાના છે. તે સારા માણસોની ઉપેક્ષાનું પાપ અને ખોટા માણસોની આરતી ઉતારવાનું પાપ સમાજમાં ચાલુ થઈ જાય. તેથી અપમાનો સે બહોત ડરે, અબ સન્માનો સે ડરના હોગા. અભિશાપો સે બહોત ડરે, અબ વરદાનો સે ડરના હોગા. દેખ ધર્મ ગુરુઓ કી હાલત અબ તો એસા લગતા હૈ શૈતાનો સે ખૂબ ડરે, અબ ભગવાનો સે ડરના હોગા. હવે જે ભય ફેલાય છે ને, આતંક, એ ધર્મ નામે પણ ફેલાય છે. ધર્મ વ્યવસ્થા આપનારી તત્વ છે, સમાજને અવ્યવસ્થિત કરવાનું તત્વ નથી. પણ પાયાની વાતો જ્યારે ભૂલાઈ જાય ત્યારે કેવો સમાજ દિગ્ભ્રાંત થાય છે, અને એ દશા ઉપર આજે રાષ્ટ્ર ઊભું છે. જાગૃત માણસ જરાક નજર ફેરવે તો જે થવું જોઈએ તેના કરતાં બધું જ ઉલટું થવા લાગ્યું છે. એનું નામ કલયુગ. કલયુગ કંઈ માથું નીચું રાખીને પગ ઊંચા રાખીને માણસ ચાલતો નથી, પણ માથું પણ પગ જેવું થઈ ગયું છે, સમજ્યા વગર જ ચાલ્યા કરે છે. તેથી એનિમલ લાઈફનો પ્રભાવ વધી જાય. ત્યારે કહેવાનું તાત્પર્ય, બ્રાહ્મણને એક સરસ કામ સોંપ્યું, ક્ષત્રિયોને એક સરસ કામ સોંપ્યું, વૈશ્યોને એક કામ સોંપ્યું. અર્થવ્યવસ્થા પાવરફુલ હોવી જોઈએ. ભિખારી રાષ્ટ્રનું કોણ માને? અશક્ત રાષ્ટ્રનું કોણ માને? શક્તિ શૂન્ય માણસોના સારા પ્રિન્સિપલ્સને પણ સ્વીકારવા કોઈ તૈયાર નથી. સારી વાતોની પછવાડે પણ સાત્વિક બળ હોવું જોઈએ. નિષ્ક્રિય થયા પછી દેવો પણ દાનવો પાસે હારી ગયા છે, પહેલા દિવસે મેં કીધેલું. ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે? ડાયનેમિઝમ જે છે એ જીવનમાં જોવાય જોઈએ જ. શક્તિની ઉપાસના, બળની ઉપાસના, જ્ઞાનની ઉપાસના, પાવરફુલ અર્થવ્યવસ્થા. દુનિયા પાસે લોન માગી માગીને રાષ્ટ્ર કેટલા દિવસ જીવે? અને પાછું વધારે લોન લઈ આવે તો બહુ મોટો માણસ કહેવાય. એનું કારણ વધારે સારી ભીખ માગતા એને આવડે છે. રાષ્ટ્ર સેલ્ફ સફિશિયન્ટ થવું જોઈએ. અમને કોઈના મદદની જરૂર નથી, અમે પોતાના પગ પર ઊભા રહેશું એમ જે માણસ બોલે એ માણસ પણ ખુમારીવાળો, રાષ્ટ્ર પણ ખુમારીવાળો કહેવાય. તેના બદલે વધારે ઉધાર લાવી લાવીને પણ અમે સારું દેખાડી શકશું, હવે તો શરમાવા જેવી વાત છે, ગૌરવ લેવા જેવું શું છે એમાં?
રાષ્ટ્રને પગભર થતા આવડવું જોઈએ, માણસને પગભર થતા આવડવું જોઈએ. તેથી બધી જ ઉપાસનાઓ જીવનમાં જોઈએ. જ્ઞાનની ઉપાસના જોઈએ, શક્તિની ઉપાસના જોઈએ, અર્થવ્યવસ્થા પાવરફુલ જોઈએ અને શ્રમની શરમ ન હોવી જોઈએ. ગાંધીજી ત્યાં સુધી કહેતા કે જે માણસ કામ કરતો નથી એને જમવાનો પણ અધિકાર નથી. અને આજે નિષ્ક્રિય માણસો વધારે જમતા હોય છે. ઓછામાં ઓછું કામ કરે તે વધુમાં વધુ પડાવે, આવી એક સમાજ વ્યવસ્થા આવીને ઊભી રહી ગઈ. અને કોઈ પણ કામ કર્યા વગર થતા નથી. કામને એક કુટેવ છે, કર્યા વગર ન થવાની. જો કામ કર્યા વગર થઈ જતું હોત તો માણસો નિરાંત હતી, માથાકૂટ જ નહીં. કેલ્યા વીણા હોત નહીં. કંઈક પણ તમારે કરવું પડે છે. એ જ ચાર વાતોનું સમર્થન મેં વાંચ્યું ત્યારે મને આશ્ચર્ય થયું કે વર્ણ વ્યવસ્થાનો વિરોધ કરનાર માણસ પણ તમે આ જ વાતો જ્યારે લખતો હોય ત્યારે આ જ વર્ણ વ્યવસ્થા છે. તમે જેને જ્ઞાન જ્ઞાન કીધું એમાં આ લોકોએ બ્રાહ્મણ નામ પાડ્યું, તમે જેને શક્તિ કીધી અને આ લોકોએ ક્ષત્રિય કીધા, તમે જેને અર્થવ્યવસ્થા કીધી અને આ લોકોએ વૈશ્ય કીધું, અને તમે જે શ્રમનું મૂલ્યાંકન કર્યું એને શૂદ્ર નામ આપ્યું. નામનો જ ભેદ છે, વાત તો એની જ છે. તેથી વ્યવસ્થા કોઈ જ ખરાબ હોતી નથી. ઘણી વાર કહું છું, દીકરો પરણતો હોય તો ડાયસ પર વર વધુ ઊભા હોય અને દીકરાનો બાપ ગેટ પાસે ઊભો રહીને બધાનું સ્વાગત કરતો હોય. હવે સ્ટેજ ઉપર આ છે અને ગેટ પાસે પેલો છે, તો એ નાનો અને આ મોટો, એવું થયું? ગેટ પાસે ઊભા રહેવાથી બાપા ડોર કીપર થતા નથી. ઉલટો યજમાન છે, સ્વાગત એ જ કરે છે અને આના પૈસાથી આ પરણે છે. તેથી એકાદ માણસ અહીંયા ડાયસ પર ઊભો રહ્યો મોટો થઈ ગયો અને ગેટ પાસે ઊભો રહ્યો નાનો થઈ ગયો. તેથી ઊંચ નીચનો ભેદ જ્યાં શરૂ થઈ ગયો છે. જ્ઞાન મોટું છે, બ્રાહ્મણ મોટો નથી. પણ વગર જ્ઞાને બ્રાહ્મણો પોતાને મોટા સમજવા લાગ્યા. તેથી ગાઈડન્સ આપવાની વાત જ ચાલી ગઈ અને પૂજાવાની વાત શરૂ થઈ ગઈ. અસંતુષ્ટા દ્વિજા નષ્ટા. શાસ્ત્રો કહે છે બ્રાહ્મણ જે દિવસે અસંતોષી થયો તે દિવસે મર્યો સમજો, એનું બ્રાહ્મણત્વ ટકશે નહીં, ખાલી નામનો બ્રાહ્મણ રહેશે. અસંતુષ્ટા દ્વિજા નષ્ટા સંતુષ્ટાશ્ચ મયી ભુજાહ. બ્રાહ્મણ સંતોષી હોવો જોઈએ, રાજા અસંતોષી હોવો જોઈએ, કારણ કે મારી પ્રજાને જેટલી સુખી કરી છે એટલી ઓછી છે, આવો અસંતોષ મનમાં રહેવો જોઈએ. હવે એ સંતોષી બની જાય તો વિકાસ ખલાસ. રાષ્ટ્રના વિકાસનો કોઈ પરિસીમા ન હોય, જેટલું થાય એટલું છે, હજી વધારે કરશું, હજી વધારે કરશું. એનું કારણ આરાધનાય લોકસ્ય મુંચતો નાસ્તિ મે વ્યથા, આ રામાયણ છે. રામ કહે છે સ્નેહમ દયામ ચ સૌખ્યમ ચ યદિ વા જાનકીમપી આરાધનાય લોકસ્ય મુંચતો નાસ્તિ મે વ્યથા.
મારા જીવનનો સ્નેહ, મારા જીવનની દયા, મારા જીવનનું સુખ અને જરૂર પડે તો જાનકી પણ લોકોની પ્રસન્નતા માટે આ બધાનું ત્યાગ કરીશ. મારું સુખ, મારું ચેન, મારી સમૃદ્ધિ, આટલું જ નહીં, મારું પ્રિય પાત્ર. પ્રજાનું રંજન કરે છે રાજા પ્રકૃતિ રંજનાથ. રાજા શબ્દની ઉત્પત્તિ અહીંયા છે. પ્રકૃતિ એટલે પ્રજા. પ્રજાને પ્રસન્ન રાખી શકે તે જ રાજા કહેવાય. અને રાજતેથી રાજા, જે શોભે છે તે રાજા, અને બીજાનું કલ્યાણ કરે તે જ શોભે, બીજાને પજવે શું શોભવાનો હતો? તેથી રાજતેથી રાજા એ શોભે છે. અને શોભે શા માટે છે? પ્રકૃતિ રંજન, પ્રજાનું જ સુખ, પ્રજાનું જ હિત, પ્રજાની જ પ્રસન્નતા, એ જ વિચાર રાત દિવસ જેના મનમાં આવે છે. તેથી રાજા પ્રકૃતિ રંજનાથ, એને સંતોષ ન હોય, એનું કારણ જેટલો વિકાસ થશે એટલી પ્રજા વધારે સુખી થશે. તેથી બ્રાહ્મણ સંતોષી હોય તો શોભે, રાજા અસંતોષી હોય તો શોભે. ગણિકા નિર્લજ્જા હોય તો એનું કામ ચાલે, અને કુલવધુ સલજ્જા થાય તો ખલાસ થઈ જાય. નિર્લજ્જા સલજ્જા ગણિકા નષ્ટા નિર્લજ્જાશ્ચ કુલસ્ત્રીય. ગણિકાનું કામ કરવું છે અને શરમાળ પ્રકૃતિની બાઈ છે, વ્યવસાય ચાલશે કેમ? અને નિર્લજ્જાશ્ચ કુલસ્ત્રીય, છે કુળવાન અને છે નિર્લજ્જ, પતી ગયું. તો ઘરમાં જ વેસી આવી છે એમ સમજો. ત્યારે કોણ ક્યાં નાશ પામે એ સ્પષ્ટ લખી આપ્યું છે. અસંતોષી બ્રાહ્મણ બ્રાહ્મણત્વ ગયું, સંતોષી રાજા ક્ષત્રિયત્વ ગયું, સલજ્જા ગણિકા વાત પતી ગઈ, અને નિર્લજ્જા કુલસ્ત્રીય ખલાસ થઈ. તેથી એટલી બધી વાતો વ્યવસ્થિત કીધેલી છે અને આટલું સરસ સંકલન છે કે વ્યવસ્થા કોને કહેવાય તે શીખવા માટે દુનિયાએ ભારત પાસે આવવું પડે. અને ગમે એટલા લોકોનો ગમે તેટલો વિરોધ હશે, પણ અતિશય જબરજસ્ત નિષ્ઠાથી ઓશોએ વર્ણ વ્યવસ્થાનું સમર્થન કર્યું છે. જ્યારે એમ મનાય છે કે વર્ણ વ્યવસ્થા માનનારા માણસો ઓર્થોડોક્સ છે, જૂનવાણી છે, એ કોઈની પરવા કર્યા વગર આ વિશ્વચિંતક આગ્રહપૂર્વક કહે છે કે આજે નહીં તો કાલે જ્યારે પણ વિશ્વ આગળ આવવું હશે તો આ વ્યવસ્થા માન્ય કરે જ છૂટકો છે. કોણ કે છે? ઓશો પરંપરા ભંજક છે. પોતાને વૈદિક કેવડાવનારા માણસો પણ સમર્થન કરતા ડરે છે એ વાતનું આ માણસે સમર્થન કર્યું છે. મનુસ્મૃતિનું સૌથી વધુ પાલન ઓશોએ કર્યું છે, તે ઓશોના અનુયાયીઓને પણ ખબર નથી. આપણને આશ્ચર્ય એ વાતનું થાય છે.
ઓશોના અનુયાયીઓ ઓશોને સમજ્યા વગર દાદ આપે છે એનું દુઃખ છે. દાદ આપવા જેવો માણસ છે, હું પણ દાદ આપું છું અત્યારે એને, પણ એ વાત માટે દાદ આપું છું કે મોટા મોટા ધુરંધરો જે વાતનું સમર્થન કરતા ડરે છે, ખુલ્લા દિલે અને હોલ હાર્ટેડલી એણે કહ્યું છે કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યવસ્થા છે, અને સમજીને કાં તો માર ખાઈને વિશ્વે પાછું ત્યાં જ આવવું પડશે. અને એ જ વાત કૃષ્ણ ગીતામાં કે ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ, ચાર વર્ણો મેં ઊભા કર્યા છે. આપણે ગમે એટલા હોશિયાર હશું, કમસે કમ કૃષ્ણ કરતા ડાયા નથી. એ સમજવાનો વિવેક જ્યારે ખોવાઈ જાય ને ત્યારે માણસ પોતે પણ અસ્તવ્યસ્ત થઈ જાય અને વ્યવસ્થા ખોરવાઈ જાય. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમ.